પાંચ ખેલાડીઓના નામ સામે આવ્યા છે. એમાં શુભમન ગિલ છે, રાહુલ તેવટિયા છે, મોહિત શર્મા છે અને સાંઈ સુંદર છે. એક પાંચમા ખેલાડીનું નામ હજુ સામે નથી આવ્યું, પરંતુ આ ચાર ખેલાડીઓ સહિત ટોટલ પાંચ ખેલાડીઓએ આ પોન્જી સ્કીમની અંદર રોકાણ કરેલું હતું. નમસ્કાર. આ ભૂપેન્દ્ર ઝાલા તો જબરજસ્ત નીકળ્યો. હિંમતનગરની અંદર પોન્જી સ્કીમમાં લોકોના ભેરવી દેનાર આ ભૂપેન્દ્ર ઝાલાની હવે જ્યારે તપાસ થઈ રહી છે ત્યારે એક પછી એક એવી ચોંકાવનારી વિગતો સામે આવી રહી છે કે બધાની આંખ પોળી થઈ જાય. ભૂપેન્દ્રસિંહ ઝાલાના પોન્જી સ્કીમની અંદર ખેડૂતો, ડૉક્ટરો, નિવૃત્ત શિક્ષકો તો બધાએ ઇન્વેસ્ટમેન્ટ કર્યું જ છે, પરંતુ ટીમ ઇન્ડિયાના પાંચ મોટા ખેલાડીઓએ પણ આ પોન્જી સ્કીમમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોવાની ચોંકાવનારી વાત બહાર આવી છે. તો ટીમ ઇન્ડિયાના કયા ખેલાડીઓ આ ભૂપેન્દ્રસિંહ ઝાલાની સ્કીમમાં ભેરવાઈ ગયા છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. દિવ્ય ભાસ્કરના એક અહેવાલની અંદર એક સિનિયર પોલીસ અધિકારીના કોર્ટથી એવું કહેવામાં આવ્યું છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા કે જેની પોન્જી સ્કીમ હતી અને જ્યારે થોડા દિવસો પહેલાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે એની જેટલી લગભગ સાતથી આઠ ઓફિસોમાં દરોડા પાડ્યા ત્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલા અને એના જે એજન્ટો હતા એ બધા ફરાર થઈ ગયા હતા. ભૂપેન્દ્રસિંહ ઝાલા છે એ ભાજપનો કાર્યકર છે અને એટલો મોટો રોફ ઝાડે છે કે એ પોતે પોલીસની એસ્કોટ લઈને બી ફરતો હતો, એવી બધી વાતો પણ બહાર આવી છે. હવે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે એ લોકોને એવી લાલચ આપતો કે ત્રણ વર્ષની અંદર તમારા પૈસા ડબલ થઈ જશે, પાંચ લાખ રૂપિયાનું જો તમે રોકાણ કરો તો તમને ટીવી કે મોબાઈલ તમને મફત આપવામાં આવશે, દસ લાખ રૂપિયાનું રોકાણ કરો તો તમને ગોવાની ટ્રીપ મફત આપવામાં આવશે. એટલે લોકો લોભિયા તો હોય એ ભેરવાઈ ગયા અને ત્રણ વર્ષમાં ડબલની લાલચે લોકોએ આડેધડ રૂપિયા રોક્યા. સામાન્ય માણસોએ તો પૈસા રોક્યા, પણ ટીમ ઇન્ડિયાના મોટા ખેલાડીઓએ પણ પૈસા રોક્યા. એમાં પાંચ ખેલાડીઓના નામ સામે આવ્યા છે. એમાં શુભમન ગિલ છે, રાહુલ તેવટિયા છે, મોહિત શર્મા છે અને સાંઈ સુંદર છે. એક પાંચમા ખેલાડીનું નામ હજુ સામે નથી આવ્યું, પરંતુ આ ચાર ખેલાડીઓ સહિત ટોટલ પાંચ ખેલાડીઓએ આ પોન્જી સ્કીમની અંદર રોકાણ કરેલું હતું. એવું કહેવામાં આવ્યું છે કે આ જે પાંચ ક્રિકેટરો છે એમણે દસ લાખ રૂપિયાથી માંડીને એક કરોડ રૂપિયાની રકમ વ્હાઇટની એન્ટ્રીથી આ ભૂપેન્દ્ર ઝાલાની સ્કીમમાં પૈસા રોક્યા છે. એમના પૈસા ઇન્કમ ટેક્સ મતલબમાં એક નંબરના પૈસા છે. બીજું કે હવે જ્યારે આ ખેલાડીઓના નામ પણ સામે આવ્યા તો પોલીસ હવે એ દિશામાં બી તપાસ કરી રહી છે કે બોલિવૂડ એક્ટર સોનુ સૂદે આની અંદર રોકાણ કર્યું છે કે નહીં, કારણ કે સોનુ સૂદની એક તસવીર ભૂપેન્દ્રસિંહ ઝાલાના સોશિયલ મીડિયા ઉપર છે, જ્યાં સોનુ સૂદ મુંબઈના એક કાર્યક્રમની અંદર આ ઝાલાને એવોર્ડ આપી રહ્યા છે. તો સોનુ સૂદનું ઇન્વોલ્વમેન્ટ છે કે નહીં, સોનુ સૂદે આની અંદર ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે કે નહીં, એ દિશામાં પણ હવે પોલીસ તપાસ કરી રહી છે. પોલીસ પાસેથી એક ચોંકાવનારી વાત એ બી સામે આવી કે આ ભૂપેન્દ્ર ઝાલાની સ્કીમની અંદર ચૌદ હજાર લોકોએ બીજેટ ફાઇનાન્સ કંપનીની અંદર રોકાણ કરેલું છે ડબલ થવાની લાલચમાં. પોલીસે એમ કીધું કે આ જે બીજેટ ફાઇનાન્સની જે યોજના હતી એમાં નવેમ્બર મહિનાની અંદર વ્યાજ ચૂકવવાનો સમય આવી ગયો છે, એટલે જો આ બીજેટ ફાઇનાન્સવાળા વ્યાજ નહીં ચૂકવશે તો ઘણા બધા લોકો સામે આવવાની શક્યતા છે. બીજી એક વાત એ સામે આવી છે કે આ ભૂપેન્દ્ર ઝાલાને કદાચ પહેલેથી ખબર પડી ગઈ હતી કે આ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચના જે દરોડા પડવાના છે એ વાત લીક થઈ ગઈ હશે કે શું ખબર નથી, પરંતુ એ પોતાનો પાસપોર્ટ લઈને ફરાર થઈ ગયો હતો. પરંતુ પોલીસનું કહેવું એમ છે કે બધા જ એરપોર્ટ ઉપર જાણ કરી દેવામાં આવી છે અને હજુ સુધી ભૂપેન્દ્ર કોઈ વિગત નથી મળી, તો ભૂપેન્દ્ર ભારતમાં જ ક્યાંક છુપાયો એવું લાગે છે. એવું બી વાત સામે આવી છે કે લગભગ અઢીસો જેટલા ડૉક્ટરોએ આ ભૂપેન્દ્ર ઝાલાની સ્કીમમાં રોકાણ કરેલું છે, કારણ કે એક લેબોરેટરીનો ડૉક્ટર હતો જે ભૂપેન્દ્ર ઝાલાનો મિત્ર હતો, એણે બધા ડૉક્ટરોને કન્વિન્સ કરીને આ ભૂપેન્દ્ર ઝાલાની સ્કીમમાં પૈસા રોકવા માટે લાલચ આપી હતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.